રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઉદ્યોગ મંત્રી પિયુષ ચેલેન્જ આપી છે તેમણે કહ્યું છે કે તારીખ નક્કી કરો આપણે બંને સાથે જઈએ સુરતના ઉદ્યોગના માર્કેટમાં અને ત્યાંના કર્મચારીઓની સ્થિતિ જાણીએ એક તરફ સરકાર કહી રહી છે કે હીરા ઉદ્યોગમાં સબ સલામત છે કોઈ પણ પ્રકારની સમસ્યા નથી ને બીજી તરફ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ જે રીતે વાત કરી રહ્યા છે તેમના આંકડાઓ મૂક્યા છે અને આજે હીરા ઉદ્યોગોમાં રત્ન કલાકારોને જીવન ટૂંકાવાનો વારો આવી રહ્યો છે તે મામલે તેમણે રાજ્યસભામાં મુદ્દો પણ ઉઠાવતા શું વાત કરી છે નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યુઝ સ્વાગત છે હું છું સુરતનો હીરા ઉદ્યોગ વિશ્વમાં પ્રખ્યાત છે સુરતમાં બનતા જે હીરાની વસ્તુઓ હોય તે વિદેશોમાં નિકાસ થાય છે પરંતુ છેલ્લા થોડાક વર્ષોથી સુરતમાં હીરા ઉદ્યોગોમાં જે આર્થિક મંદી આવી છે તેના કારણે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે આ મામલે કોંગ્રેસે દાવો કર્યો છે કે જે રીતે ત્યાં હીરા ઉદ્યોગોમાં કામ કરતા રત્ન કલાકારો છે તેમને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે તેઓ આર્થિક ભીસમાં મુકાવાના કારણે જીવન ટૂંકાવવા માટે પણ મજબૂર બન્યા છે આ મામલે સરકાર દ્વારા હીરા ઉદ્યોગોને ફરીથી પરિપક્વતા મળે ફરીથી તેઓ પગભર બની શકે જે રીતે રત્ન કલાકારો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે તે પ્રકારની ઘટના ના બને તે માટે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ પણ આ પ્રકારની કોઈ પ્રક્રિયા કરવામાં નથી આવી રહીને આ મુદ્દો રાજ્યસભામાં ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યો છે અને તેમણે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને આ મામલે ચેલેન્જ પણ આપી છે તેમણે કહ્યું છે કે સુરતમાં આજે હીરા ઉદ્યોગની સ્થિતિ પડી ભાંગે તે પ્રકારની જોવા મળી રહી છે કેમ કે ત્યાંના રત્ના કલાકારો બેરોજગાર જોવા મળી રહ્યા છે ને બીજી તરફ સરકાર એવા દાવા કરી રહી છે કે સબ સલામત છે આ પ્રકારની કોઈ સ્થિતિ નથી ત્યારે રાજ્યસભાના સદનમાં શક્તિસિંહ ગોયલે તે આંકડા પણ મૂક્યા છે સાથે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને ચેલેન્જ આપીને તેમણે કહ્યું છે કે તમે તારીખ નક્કી કરો આપણે એ તારીખે હું અને તમે એટલે કે ઉદ્યોગ મંત્રી આપણે બંને સુરત જઈએ ત્યાંના રત્ન કલાકારો સાથે વાતચીત કરીએ તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કરીએ તો ખબર પડશે કે ખરેખર ત્યાંની વાસ્તવિકતા શું છે પેલા તો આ મામલે શું કરી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ તેમણે શું આંકડાઓ રજૂ કર્યા છે ને જે સુરતમાં સ્થિતિ હીરા ઉદ્યોગોની જોવા મળી રહી છે તે મામલે તેમણે શું વાત કરી હતી તે સાંભળી લો શ્રી શક્તિસિંહ ગોહિલ કમ લોહીલ કામ धन्यवाद महोदय सीधा प्रश्न मैं, हाँ जी सीधा महोदय आप जानते हैं कि पूरे देश में डायमंड का हब गुजरात के सूरत में है तो मैं आपके जरिए मंत्री जी से कोई पॉलिटिकल ऑब्जर्वेशन नहीं है पर एक दो तीन चीज़ें माननीय मंत्री जी को आपके ज़रिए इसलिए नॉलेज में डालना चाहता हूँ और सवाल पूछना चाहता हूँ क्योंकि अगर आप खुद आए हम दोनों साथ जाए और वहाँ जो काम करने वाले लोग हैं उनसे पूछें कि क्या भैया आपको ठीक काम मिल रहा है क्या आत्महत्या नहीं हो रही है आप डेट तय करो मैं आपके साथ चलूंगा नो no पॉलिटिक्स हम सीधे ओपन हाउस में उनको पूछेंगे दिक्कत है सर पहले हमको यह स्वीकार करना होगा तभी इसका इलाज हम कर पाएंगे आपके जरिए महोदय में यह कहना चाहता हूँ सेवन थाउजेंड वन हंड्रेड टेन मिलियन यूएस डॉलर का एक्सपोर्ट सिर्फ दो साल में कम हुआ है बहुत बड़ा आंकड़ा है ये और इसी की वजह से और ये आंकड़ा मैं कहीं और से नहीं लाया हूँ आपके सवाल के जवाब में सरकार ने दिया हुआ है तो मैं सिर्फ यही पूछना चाहता हूं कि जब इतना बड़ा एक्सपोर्ट कम हुआ है और सामने हम लोकल देखते जूता उसी को पता चलता है कि कहां चुपता है हम वही रहते हैं हमें पता है कितनी दिक्कत है आप पता पीयूष भाई तो आपको मैं आपके जरिए कहता हूँ दे दे दूसरा सर मैं पूछना चाहता हूं कि भारत सरकार का सर्कुलर है ई का जो भी जो वहां पे होता है, है उनको पैसा मिलने का वो देना चाहती है सरकार या नहीं और जी एट कंट्रीज ने फर्स्ट मार्च से जो फुल ट्रेस करने की जो स्कीम लागू करने की डेट की अवधि फर्स्ट मार्च खत्म होगी तो इसको अगर नहीं बढ़ाएंगे जी एट कंट्रीज को आप दबाओगे हमारा इंडस्ट्रीज ठीक हो जाएगा तो इसके लिए क्या करेंगे आप રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોયલ તેમણે હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થતો હોય તે પ્રકારની વાત કરી છે તેમણે કહ્યું છે કે સાત હજાર એકસો દસ મિલિયન યુએસ ડોલરની હીરા નિકાસ માત્ર બે વર્ષમાં ઘટી છે છતાં સરકાર દ્વારા સબ સલામતીની વાતો કરવામાં આવી રહી છે તેમણે આ મામલે જે ચેલેન્જ આપી છે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને કે તેઓ સાથે સુરતની મુલાકાતે શક્તિસિંહ ગોયલ સાથે આવે પરંતુ હવે જોવાનું રહ્યું કે આ મામલે ઉદ્યોગ મંત્રી દ્વારા ખરેખર જે સુરતની હીરા ઉદ્યોગની માર્કેટની સ્થિતિ છે તે મામલે નિરીક્ષણ કરવામાં આવે છે અને તેમના ત્યાંના જે રત્ના કલાકારો હાલ મુશ્કેલીમાં મુકાય છે તેમના માટે કંઈક શાય પહોંચાડવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું દર્શક મિત્રો નવજી ન્યૂઝના અપ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા વૈષ્ણવજન તો Ek hi